નમસ્કાર ખેડૂત મિત્રો, હું ખેડૂતભાઈ. આજે આપણે વાત કરી રહ્યા છીએ જીરુના પાકમાં થતી કાળી મચ્છી વિશે. ઘણા ખેડૂતો ખેતરમાં જીરુના પાંદડા કાળા પડવા, પાંદડા સુકાઈ જવા, છોડની વૃદ્ધિ અટકી જવી અને ઉત્પાદન ઘટી જવું. જો તમે પણ આ સમસ્યાથી પરેશાન છો તો આ વિડીયોમાં અંત સુધી જરૂર જોજો. મિત્રો, કાળી મચ્છી શું છે તેની વાત કરીએ. જીરુમાં કાળી મચ્છી એ ફૂગજન્ય રોગ છે. આ રોગ ખાસ કરીને ઝાકળ, ભેજવાળા વાતાવરણ, ઠંડી, આ બધા વાતાવરણમાં વધુ ફેલાય છે. આ રોગમાં પહેલાં પાંદડાની ટોચ કાળી થાય છે, પછી આખું પાંદડું સુકાઈ જાય છે અને આખો છોડ કમજોર થઈ જાય છે. મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીએ જીરુમાં ERGON દવાની વાત કરીએ તો આ એક સિસ્ટમેટિક ફંગીસાઇડ દવા છે. દવા છોડની અંદર ઉતરી સારું એવું રિઝલ્ટ આપે છે. ફૂગજન્ય મૂળમાંથી નાશ કરે છે. જીરુના ફાયદા: કાળી મચ્છી અટકાવે, નવી ફૂગ ફેલાતી રોકે, પાંદડાને લાંબી સુરક્ષા આપે. આનો ડોઝ મિત્રો 15 લીટર પાણીમાં 20 ml નાખી છંટકાવ કરવો. એની સાથે ટોલફ્રીડ. હવે મિત્રો વાત કરીએ બીજી દવા ટોલફ્રીડ. આ એક રક્ષણાત્મક અને સંપર્ક દવા છે. પાંદડાની સપાટી પર કામ કરે છે. ફાયદા: પહેલેથી લાગેલી કાળી મચ્છી પર અસર, પાંદડા પર પ્રોટેક્શન લેયર બનાવે, રોગ ફરી ન આવે તે માટે ઉપયોગી. મિત્રો, એની ડોઝની વાત કરીએ તો 15 લીટર પાણીમાં 20થી 30 ml નાખી ERGON પ્લસ ટોલફ્રીડ સાથે વાપરવાથી અંદર અને બહાર બંને તરફથી રોગ નિયંત્રણ મળે છે. ત્યારબાદ મિત્રો એની સાથે મિક્સ કરવાની વાત કરીએ તો સ્ટીકર. સ્ટીકર મિત્રો ત્રીજી દવા છે સ્ટીકર. આ સહાયક દવા છે. મુખ્ય દવાને પાંદડા પર ચોંટાડી રાખે. એના ફાયદા: દવા વહેતી અટકાવે, છંટકાવની અસર વધારે સમય રહે, ઓછા છંટકાવમાં વધારે ફાયદો. એનો ડોઝ મિત્રો 15 લીટર પાણીની અંદર 5 મિલી નાખી અને છંટકાવ મિત્રો કરવાનો છે. દવા મિક્સ કરવાની રીતની વાત કરીએ તો ખેડૂત મિત્રો દવા મિક્સ કરવાની વખતે ખૂબ જ મહત્ત્વની વાત છે. તો મિત્રો પહેલાં ટાંકીમાં અડધું પાણી ભરો. સૌથી પહેલાં ERGON નાખો, પછી ટોલફ્રીડ ઉમેરો, છેલ્લે સ્ટીકર નાખો. હવે બાકીનું પાણી ભરીને સારી રીતે હલાવી અને દવા એકસાથે ન નાખવી. ક્રમ પ્રમાણે મિક્સ કરવી. છંટકાવ કરવાની રીતની વાત કરું તો છંટકાવ સવાર વહેલી કે સાંજે કરો. ઝાકળ ઉતરી ગયા પછી કરો. પવન ન હોય ત્યારે છંટકાવ કરો. પાંદડાની નીચે અને ઉપર બંને બાજુ દવા પહોંચે તે રીતે છંટકાવ કરો. એક એકરમાં 120થી 150 લીટર પાણી ઉપયોગ કરો. ફરી છંટકાવ ક્યારે? જો રોગ વધારે હોય તો 7થી 10 દિવસ પછી ફરી છંટકાવ કરો. દવા બદલીને વાપરો. ખેતરમાં પાણી ભરાવા ન દો. સતત ભેજ રહેવા તેવું ટાળો. ખાસ ચેતવણીની વાત કરીએ તો મિત્રો, વધારે ડોઝ ન કરો. તેજ તડકામાં છંટકાવ ન કરો. એક જ દવા વારંવાર ન વાપરો. જો તમે આ રીતે પણ દવાનો ઉપયોગ યોગ્ય છંટકાવ કરશો તો જીરુના પાક કાળી ચરમીથી ચોક્કસ બચશે અને ઉત્પાદન પણ વધશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોમાં લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ખેડૂતો સુધી પહોંચે તેવો શેર કરજો, જેથી કરીને મિત્રો તમને યોગ્ય માહિતી મળી રહે. અને વિડીયો અંત સુધી જોવા માટે આભાર.